નમસ્કાર વડોદરામાં જે પૂરની સ્થિતિના કારણે કેટલાક વિસ્તારોમાં આવશ્યક સાવચેતીના ભાગરૂપે ફીડર અને ટ્રાન્સફોર્મર બંધ કરવામાં આવેલા હતા તેના ભાગરૂપે અત્યારે હાલની પરિસ્થિતિ જોઈએ તો વડોદરામાં હજુ પણ ચુમ્માલીસ ફીડર અને એકસો ટ્રાન્સફોર્મર્સ ટ્રાન્સફોર્મર અલગ અલગ કારણોના લીધે બંધ રાખવામાં આવેલ છે જેમાં ખાસ કરીને વિદ્યુતનગર સબસ્ટેશન જે પાણીમાં જેમાં પેનલો પાણીમાં ડૂબી ગઈ હતી તેને ગઈકાલે રાત્રે પાણી ઓસરવાથી ટીમ દ્વારા મોઇસ્ટર વગેરે દૂર કરીને અને પાણી દૂર કરીને વિદ્યુતનગર સબસ્ટેશન ચાલુ કરી દેવામાં આવ્યું છે આ વિદ્યુતનગર સબસ્ટેશનમાંથી કુલ સત્યાવીસ જેટલા ફીડલો અલગ અલગ એરિયામાં જાય છે જેમાં ખાસ કરીને જેતલપુર રોડ અકોટાનો આખો વિસ્તાર અકોટા પોલીસ લાઇન અલકાપુરીનો કેટલોક વિસ્તાર દિવાળીપુરા એ ઉપરાંત અટલાદરાનો કેટલોક વિસ્તાર આ તમામ વિસ્તારોમાં હવે અમે ધીરે ધીરે જે લાઈન વિદ્યુનગર સફેસમાંથી નીકળે છે તેના દરેકે દરેક ટ્રાન્સફોર્મર ઉપર અમારી ટીમ પહોંચીને એક એક ટ્રાન્સફોર્મર ચાલુ કરવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે એટલે લગભગ આ વિસ્તારોમાં જો કોઈ ટ્રાન્સફોર્મરમાં કોઈ ઇશ્યુ નહીં હોય અને હજુ પણ જે ઇન્ટરનલ એરિયા કેટલોક એ ભાગોમાં છે કે જ્યાં ટ્રાન્સફોર્મર ડૂબેલા છે તો એ સિવાયના જે વિસ્તાર છે તેમાં સાંજ સુધીમાં પૂરેપૂરો પાવર આવી જાય તેવી વ્યવસ્થા ગોઠવી દીધી છે એ ઉપરાંત વિશ્વામિત્રી વેસ્ટમાં જ કેટલોક ફતેહગંજ અને સમાના કેટલાક વિસ્તારોમાં પણ હજુ ટ્રાન્સફોર્મર અને ફીડર ડૂબેલા હોય એની પણ જેમ જેમ પાણી ઓસરે છે તેમ કાર્યવાહી કરી ચાલુ કરી દેવામાં આવી છે વિશ્વામિત્રી એ ઈસ્ટ ડિવિઝનમાં હરણી અને સમાના કેટલાક ફીડરો તેમજ ખાસ કરીને કારેલીબાગ વિસ્તારની અંદર કેટલાક ટ્રાન્સફોર્મર્સ હજુ પણ સ્થિતિમાં હોય ત્યાં ધીરે ધીરે અમે સાંજ સુધીમાં પુરવઠો ચાલુ કરવાની ગણતરી છે એ ઉપરાંત લાલબાગ ડિવિઝનમાં માંજલપુરનો કેટલોક એરિયા સન સિટી અને જીઆઈડીસીમાં કેટલો ભાગ એમ આ તમામ વિસ્તારોમાં જે જે જગ્યાએ વોટર લોગિંગ છે એ સિવાયના તમામ વિસ્તારોમાં આપણે વીજ પુરવઠો ઓલરેડી ચાલુ જ હતો પણ આ બધા એ વિસ્તારોમાં હજુ કેટલાક ભાગોમાં વીજળી પુરવઠા પહોંચાડવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે અને અગાઉ કીધું વન બાય વન સબસ્ટનમાંથી જે પણ અમારું ફીડર નીકળે છે એ ફીડરને એક એક ટ્રાન્સફોર્મર સાથે સાવચેત સાથે અમે અત્યારે કામગીરી કરી રહ્યા છીએ ક્યારેક પાણીમાં ગરકાવ આટલા દિવસ થવાના કારણે એ ટ્રાન્સફોર્મર ચાલુ થવામાં ક્યારેક ઈશ્યુ પણ આવતા હોય છે અને બ્લાસ્ટ પણ થતા હોય છે એટલે સાવચેતી અમારી ટીમ કામ કરી રહી છે અને સુધીમાં વિસ્તારમાં થઈ જશે એવી અમે વ્યવસ્થા ગોઠવી છે કેટલાક ઇન્ડિવિજ્યુઅલ કન્ઝ્યુમર્સ કે જેમાં ટ્રાન્સફોર્મર સુધી પાવર આવી જાય પણ એ કન્ઝ્યુમર સુધી કદાચ પાવર ના પહોંચે તો એવી કમ્પ્લેન્ટ પણ એટેન્ડ અમે ધીરે ધીરે કરવાના છીએ આ માટે અમારી લગભગ ઘણી બધી ટીમ એમજી કામ કરી રહી છે ઉપરાંત ડીજીવી એરિયામાંથી એરિયામાં કુલ પચાસ ટીમો વડોદરા ખાતે આવી રહી છે जेने पण हा कामगिरी में जोडवा मारोसे